અંબાજી દાંતા માર્ગ પર આવેલી ત્રિશુલિયા ઘાટીમાં એક માર્બલ પાવડર ભરેલા ટ્રેલરના બ્રેક ફેલ થતા અકસ્માત સર્જાયો હતો. આ ઘટના હનુમાનજી મંદિર નજીક બની હતી, જેમાં ટ્રેલર રોડ પરથી નીચે ઉતરી સેફ્ટી વોલ સાથે અથડાઈ ગયું હતું. અકસ્માતમાં ટ્રેલરના ડ્રાઈવરને ઈજાઓ થતાં તેને તાત્કાલિક દાંતા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. સદનસીબે આ અકસ્માતમાં કોઈ મોટી જાનહાનિ ટળી હતી. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકોના ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. ત્રિશુલિયા ઘાટી પર અવારનવાર અકસ્માતો થતા રહે છે, જે ચિંતાનો વિષય બન્યો છે. સ્થાનિક લોકો દ્વારા તંત્ર સમક્ષ ઘાટી પરના બમ્પર દૂર કરવાની અથવા ઘટાડવાની માંગ કરવામાં આવી છે. તેમનું કહેવું છે કે ઘાટી પર વધુ પડતા બમ્પ હોવાને કારણે વાહનોના બ્રેક ફેલ થવાની ઘટનાઓ બને છે. ત્રિશુલિયા ઘાટી બન્યા બાદ અત્યાર સુધીમાં અનેક અકસ્માતો થયા છે અને ઘણા લોકોએ જીવ ગુમાવ્યા છે. આ ઘાટી પર સલામતીના પગલાં લેવા અત્યંત જરૂરી છે. ડીસાના પમરુ ગામે કાયમી આચાર્યની ભરતી 6 માસ વીતવા છતાં ન થતાં આજે ગામ લોકોએ શાળાને તાળાબંધી કરી આચાર્ય મૂકવાની માંગ કરી છે. ડીસાના પામરુ ગામે પ્રાથમિક શાળામાં છેલ્લા 6 માસથી આચાર્યની જગ્યા ખાલી છે. ગામ લોકોની સતત શિક્ષણ વિભાગને રજૂઆત છતાં આચાર્યની જગ્યા ન ભરાતા આજે ગામ લોકોએ ભેગા મળી શિક્ષકો, બાળકોને બહાર લાવી શાળાને લોક મારી શિક્ષણ વિભાગની આંખ ખોલવાનો પ્રયત્ન કર્યો હતો. આચાર્ય વિના શાળા અને શિક્ષણનું મેનેજમેન્ટ બગડતું હોવાનો તર્ક આપી શાળાના ગેટે ગામ લોકોએ તાળા માર્યા હતા અને ચીમકી ઉચ્ચારી જણાવ્યું કે જ્યાં સુધી કાયમી આચાર્ય ન આવે ત્યાં સુધી ગેટ પર તાળા જ રહેશે. એક બાજુ પરીક્ષા નજીક છે અને બીજી બાજુ તાળાબંધી થતાં શિક્ષણ જગતની વરવી વાસ્તવિકતા સામે આવી છે. ત્યારે શિક્ષણ વિભાગ ક્યારે નિંદ્રામાંથી જાગીને શાળાના આચાર્ય આપે છે કે પછી હજુ તાળા એમના એમ જ રહેશે એ કહેવું મુશ્કેલ છે.
મારું નામ છે પટેલ લખમણભાઈ કાનજીભાઈ, ગામ પમરુ, તાલુકો ડીસા. અમે આજે 6 મહિનાથી અમારે બદલી કેમ્પની અંદર બે નોકરી આ પ્રિન્સિપાલ હતા એ બદલી થયા પછી 6 મહિનામાં અહીંયા પ્રિન્સિપાલે ગામ અમારું પસંદ કર્યું. અમારું ગામ શિક્ષણમાં આગળ પડતું છે પસંદ કરી, સ્વેચ્છાએ પસંદ કરી અહીંયા જગ્યા ભરતી બોલાવી. 6 મહિનાથી અમારી સ્કૂલમાં પ્રિન્સિપાલ હાજર થતો નથી. અમે ટીપીઓ સાહેબને 3 વાર રજૂઆત કરી, એની ઓછી કોપી હાથી અમારી પાસે સિગ્નેચરવાળા લેટર છે. અમે ડીપીઓ સાહેબને 2 વાર રજૂઆત કરી, એના પણ ઓછી કોપી હાથી અમારી પાસે લેટર છે. અને અમે રજૂઆત લગભગ 20-20 આગેવાનોએ, સરપંચો, ચેરમેન, મંત્રી, અમારા ગામના તમામ વ્યક્તિઓ સવારે 11 વાગ્યાથી 6 વાગ્યા સુધી ડીપીઓ સાહેબને ટીપીઓ સાહેબની ઓફિસમાં અમે હેરાન થયેલા છે. છતાં પણ અમારી સ્કૂલમાં 300થી 350 બાળકો છે, જે એકદમ ગરીબ લોકોના બાળકો છે કે જે લોકોની ફી મજૂરી દ્વારા આવે છે. છતાં પણ પ્રિન્સિપાલનો 6 મહિનાથી પ્રશ્ન, અમારી રજૂઆત કોઈ સાંભળી નથી. એટલે અમે આજે ગામના લગભગ 200થી 300 વ્યક્તિઓ ભેગા થઈ અને આજે અમે શાળાની તાળાબંધી કરીએ છીએ અને છોકરાના ભવિષ્ય માટે અમે લડતા ઉપાડી છે. જો આગળ અમને સોમવારે તાત્કાલિક ધોરણે આ સત્ર બંધ થતાં પહેલાં પહેલાં અમને પ્રિન્સિપાલ નહીં મળે તો અમે ઉપવાસ ઉપર ઉતરીશું, ગોધીનગર જવું પડશે તો ગોધીનગર જઈશું અને અમારા ગામના આખા લોકો અમારી સાથે છે ત્યારે અમે આ ઉપાડ્યું છે. છોકરાના ભવિષ્ય માટે અમે લડી છીએ, કોઈના પર્સનલ ઘર માટે લડતા નથી અને આખું ગામ દરેક સમાજના લોકો અમારી સાથે છે. એટલે પ્રિન્સિપાલ માટે અમે આજ તાળાબંધી કરીએ છીએ અને આજથી શાળા બંધ કરીએ છીએ, જેના કારણે જ્યાં સુધી પ્રિન્સિપાલ નહીં મળે ત્યાં સુધી શાળા બંધ કરીશું.
મારું નામ દેસાઈ ભૂરાભાઈ મસરૂભાઈ, હું પમરુનો વતની છું. અમારા પમરુ પ્રાથમિક શાળામાં છેલ્લા એક વર્ષથી આચાર્યની ઘટ છે. અમે ડીસા તાલુકામાં જે આનું લાગતા વળગતા અધિકારીઓને રજૂઆત કરી, જિલ્લામાં કરી, ગાંધીનગર રજૂઆત કરી, અમારા ધારાસભ્યને રજૂઆત કરી, છતાં પણ કોઈ અમને આચાર્ય આપતું નથી. આજે ગામના છોકરા છે, આજુબાજુના છોકરા ગામમાં ખૂબ આવે છે, બધા ગરીબ છે, નેટ કરીને ફી ભરે છે, સામે પરીક્ષા ભીડાઈ રહી છે. આજે ગામ આખું ભેગું થઈ અને તાળાબંધી કરવાનો પ્રોગ્રામ રાખ્યો છે. અને એમ છતાંય જો સરકાર અમને પ્રિન્સિપાલ નહીં આપે તો અમે ઉગ્ર આંદોલન કરીશું, તલવાર યાત્રા કાઢીશું, ડીસામાં કાઢીશું, જિલ્લામાં કાઢીશું અને પાટનગરમાં પણ કાઢીશું. એવી અમારી વિનંતી છે કે સરકાર તાત્કાલિક આ અમારી માંગ પૂરી કરે.
અમીરગઢ નજીક બનાસ નદીમાં ડૂબી ગયેલા જૂની રોહ ગામના સગીરોનો મૃતદેહ 30 કલાકની વધુની શોધખોળ બાદ મળી આવ્યો છે. સ્થાનિક તરવૈયાઓ અને એસડીઆરએફની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરીને સગીરના મૃતદેહને નદીમાંથી બહાર કાઢ્યો હતો. મળતી માહિતી મુજબ રાત્રિના સમયે જૂની રોહ ગામના ત્રણ મિત્રો નવરાત્રી જોઈને નદી કિનારે બેઠા હતા. તે દરમિયાન 17 વર્ષનો એક સગીરનો અચાનક પગ લપસી જતા નદીના પાણીમાં પડી ગયો હતો. સગીર જ્યાં પડ્યો હતો ત્યાં ચેકડેમ હોવાને કારણે પાણી ઊંડું હતું, જેના પરિણામે તે ડૂબી ગયો હતો. બનાસકાંઠાના પાલનપુર નજીક હેબતપુર પાટિયા પાસે આવેલી ઉમા પેપર પ્રોડક્ટ્સ નામની ફેક્ટરીમાં આગ લાગી હતી. આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી, કારણ કે ફેક્ટરીમાં કામ કરતા 10થી વધુ લોકો સમયસર બહાર નીકળી ગયા હતા. પ્રાથમિક માહિતી અનુસાર ફેક્ટરીમાં કાગળના ગ્લાસ સહિતની ચીજવસ્તુઓ બનાવવાની કામગીરી ચાલતી રહી. આગ લાગવાનું પ્રાથમિક કારણ શોર્ટ સર્કિટ હોવાનું અનુમાન છે. આગને કારણે ફેક્ટરીમાં મોટા પાયે નુકસાન થયું હોવાની આશંકા છે. સ્થાનિક પોલીસે માવલ ચેકપોસ્ટ પરથી 45.6 કિલો ચાંદી અને 10 લાખ રૂપિયા રોકડા ઝડપી પાડ્યા છે. આ મામલે જોધપુરના એક ઇસમની અટકાયત કરવામાં આવી છે. અમીરગઢ નજીક આવેલી રાજસ્થાન માવલ ચેકપોસ્ટ પર સીરો એસપીની સૂચનાથી વાહન ચેકિંગ ચાલી રહ્યું હતું. તે દરમિયાન રાજસ્થાન તરફથી આવતી ગુજરાત પાસિંગની એક કારને શંકાના આધારે રોકવામાં આવી હતી. તપાસ કરતા કારમાં એક ગુપ્ત ખાનું મળી આવ્યું હતું.